રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટયાર્ડ ખાતે મગફળી માટે ખરીદી, ખેડૂતોને લાંબી કતાર, સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીથી ખેડૂતો ખુશખુશાલ. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં હાલ સરકારે સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદી થતી હોય ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો દ્વારા પોતાની મગફળી ટેકાના ભાવે વેચાણ માટે ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં મુજકો માસલ દ્વારા ધોરાજીના માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી લેવામાં આવતી હોય. હાલ જે ખેડૂતોને મગફળીના ટેકાના ભાવમાં ત્રેવીસો આસપાસ એક મણનો ભાવ મળી રહ્યો હોય ત્યારે ધોરાજી પંથકમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળેલ. હાલ જે જે હાલ ટેકાના ભાવની મગફળીની ખરીદી થઈ રહી છે, જે બજાર કરતાં પણ સારો ભાવ મળી રહ્યો હોય તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. હાલ બજાર ભાવ કરતાં ઊંચો ભાવ મળી રહ્યો હોય જણાવી રહ્યા છે અને હાલ જે સરકાર દ્વારા પ્રકારના ભાવની ખરીદી કરવામાં આવે છે તે ખૂબ જ સારું ખેડૂતો જણાવી રહ્યા છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
તમારું નામ?
પ્રવીણભાઈ.
પ્રણવ, શું લઈને આવ્યા? કેવી પરિસ્થિતિ છે?
માંડવી લઈને આવ્યો હું. પરિસ્થિતિ સારી છે, અહીંયા વ્યવસ્થા સારી છે અને અહીં ટેકાના ભાવમાં સરકાર શ્રી ખરીદે છે ને ત્યાં હું માંડવી લઈને આવ્યો છું.
ભાવ કેટલો છે?
ભાવ તેરસો ને છપ્પન રૂપિયા.
હાલ જે નુકસાન એ ખેતરમાં આવી છે, શું કહેશો એ બાબતે?
નુકસાની તો હતી વધારે વરસાદના હિસાબે મગફળીમાં બધી નુકસાની તો થઈ હતી. એ હિસાબે ભાવને આ તે અને સરકારશ્રીનો ભાવ સારો મળે છે, બજારમાં ઓછો ભાવ છે.
તમારું નામ?
મહેન્દ્ર બચુભાઈ લાખાણી, ગામ વાડોદર, તાલુકો ધોરાજી.
શું લઈને આવ્યા દાદા?
મગફળી.
ક્યાં લઈને આવ્યા છો?
આ ટેકાના ભાવે સરકારે જે ખરીદી કરે ને એમાં.
શું ભાવ મળે છે અત્યારે?
તેરસો ને છપ્પન રૂપિયા.
કેવાક લાગે છે અત્યારે?
ભાવ સારા છે, બજારમાં નીચા ભાવે વેચવી પડે છે, એના કરતા ભાવ સારો છે.
હાલ જે કમોસમી વરસાદ છે, કઈ નુકસાની?
એટલે માંડવી થોડીક ડેમેજ થઈ છે, પણ લઈ લે છે, વાંધો નથી આવતો.
તમારું નામ?
રમેશભાઈ નાગધનભાઈ કાનગડ, ગામ હણમતિયા. હું માંડવી ભરીને આવ્યો છું હણમતિયાથી. એટલે માંડવીના ભાવ સારા છે ખેડૂતનો. અને આ વર્ષે ખેડૂતનો આમ નુકસાની પણ થઈ વરસાદના હિસાબે. નુકસાની થઈ એટલે કે એનું કારણ છે કે માંડવી ઉગી ગઈ છે, ધૂળવાળી માંડવી થઈ છે, ધૂળ બહુ છોટી છે માંડવીમાં, એ કોઈ વાતે ઉખડે એમ નથી. પણ અહીંયા ખપારી મારવી પડે છે, એટલી તકલીફ છે. પછી તો મારવી પડે તો ધૂળના પૈસા તો કોઈ પણ આપે નહીં. અને માંડવીનો ભાવ આ વર્ષે સિત્તાવીસ હજાર એકસો ને વીસ રૂપિયા ભાવ છે. એટલે કાયદેસરનું શાંતિપૂર્વક બધાને તોરે, કોઈ અધિકારી કે કોઈ હેરાન નથી કરતું. અને પાકને નુકસાની થઈ છે, માંડવી ઉગી જાજી ગઈ ખેડૂત.
શું કહેશો ભાવમાં?
ભાવમાં હારા મારું છે. ગામડે હે ને ભાઈ વીસ એકવીસ હજાર બાવીસ હજાર દે છે, કટ બાંધે દોઢ કિલો. અહીંયા લાહ લાહામાં લાહો તોલ થાય છે. પેલામાં પેલો ખેડૂત એ ફાયદો.
તમારું નામ?
મારું નામ ઉપેન્દ્રસિંહ ચાવડા. હું ગુજકો માસુલ અને નાફેડ દ્વારા નિયુક્ત કરેલો હોવાથી અહીં આ ધોરાજી ખાતે એપીએમસી ખાતે ખરીદી કરવા માટે આવેલ છું. અત્યારે મગફળીના સારામાં સારા એવા ભાવ મળી રહ્યા છે. તેરસો છપ્પન સાઠ પૈસા પ્રતિ મણે મળી રહ્યા છે અને મગફળી અત્યારે હેક- પ્રતિ હેક્ટરે એકસો પચીસ મણ ઓછામાં ઓછી અને વધુમાં વધુ બસો મણ લેવામાં આવે છે અને દરેક ખેડૂતો બી અત્યારે ખુશ છે. ગઈ સાલ કરતાં સારામાં સારો એવો ભાવ મળી રહ્યો છે.
હાલ કેટલા ખેડૂતો રોજ બોલાવવામાં આવે છે?
અત્યારે હાલ પચાસ ખેડૂતોને બોલાવીએ છીએ. જેમ જગ્યા અને વાહનોની થોડી અ, અનુકૂળતા અનુસાર પછી.